મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરી પણ ઝડપાઈ હતી પોલીસની ઓફિશિયલ પ્રેસ નોટ મુજબ બંને સામે હત્યાનો પ્રયાસ અને પ્રોહિબિશન હેઠળ કાર્યવાહી કરવાનું જણાવાયું છે બચાવ પોલીસ અને એલસીબીની ટીમ એસપી સાગર બાગમારીની બાતમી અને સૂચનાને પગલે વોચમાં હતી ત્યારે સામખિયાળીથી ગાંધીધામ તરફ જઈ રહેલી સફેદ કલરની થાર જીપને રોકવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ ઇશારા કરવા છતાં કાર રોકવાને બદલે તેમની ઉપર હત્યાનો પ્રયાસ કરવા માટે ઉપર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો પોલીસે જ્યારે કારની તલાશી લીધી તો તેમાંથી નવ જેટલા જુદા જુદા ગુનામાં સપડાયેલો ચિરાઈનો ગુટલેઘર યુવરાજ સિંહ રાજેન્દ્રસિંહ જાડેજા ત્રીસ ઉંમર વર્ષ અને તેની સાથે નીતાબેન વશરામભાઈ ચૌધરી ચોત્રીસ ઉંમર વર્ષને ઝડપી લેવામાં આવ્યા હતા તેમની પાસેથી ભારતીય બનાવટનો અંગ્રેજી શરાબ પણ મળી આવ્યો હોવાને પગલે પોલીસે હત્યાનો પ્રયાસ અને પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે ગઈકાલે સાંજના સમયમાં એલસીબી ની ટીમ ને એક બાતમી મળે કે જે બજાવ પોલીસ સ્ટેશન માં જે અલગ અલગ જે પ્રોહિબિશન ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે એવા યુવરાજસિંહ જડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે એટલે જે બાતમી એલસીબી ની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભયાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા પણ એ રોકાયાની અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી ને ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યો છે જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યો ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે જેનું નામ નીતા ચૌધરી છે જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે અને

અને લગભગ છ જેટલા ગુનાઓમાં વોન્ટેડ પણ હતું એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસીજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય કોઈ એનો ભોગ બનેલા હોય અને કોઈને ધાક ધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે પોલીસ એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ दाखल કરશે સીઆઈડી ક્રાઈમમાં ફરજ બજાવે છે એટલે આ અમારી જિલ્લા યુનિટ રિપોર્ટ નથી પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડઅપ અપ કરવામાં આવ્યો ત્યારે ગાડીમાં સાથે હતી હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા અંગો એ લોકો જોડાયેલા હતા જે આ કામગીરી કરી છે જે ટીમ છે જેમાં એલસીબીના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશનના તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વેહિકલ છે આ એક થાર ગાડી છે વ્હાઈટ કલરની આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે એટલે કોના નામની હતી શું છે કઈ રીતે એ લોકો લીધી એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે